દાહોદ જિલ્લાના કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય મોટીઝરી ખાતે નારી વંદના ઉત્સવ અંતર્ગત કાર્યક્રમ યોજાયો. આ તારીખ બે આઠ બે હજાર પચીસ શનિવારના રોજ બપોર ત્રણ વાગ્યાને ત્રીસ કલાક સુધીમાં દાહોદ જિલ્લાના કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય મોટી ખજૂરી ખાતે નારી વંદના ઉત્સવ અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન ધોરણ છ થી નવની દીકરીઓને ગુડ ટચ અને બેડ ટચ અંગે અને પોક્સો એક્ટ તેમજ એકસો એક્યાસી મહિલા અભયમ હેલ્પલાઇન, સખી વન સ્ટોપ સેન્ટર, ઘરેલું હિંસા સામે સ્ત્રીઓને રક્ષણ આપતો અધિનિયમ બે હજાર પાંચ, મહિલા સહાયતા કેન્દ્ર, કામકાજના સ્થળેથી મળતી માહિતી, જાતીય સતામણી અટકાયત પ્રતિબંધ ફરિયાદ નિવારણ અધિનિયમ બે હજાર તેર, વહાલી દીકરી યોજના, ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજના, મહિલા સ્વાવલંબન યોજના તેમજ સંકટ સખી એપ્લિકેશન, એકસો એક્યાસી અભયમ વુમન હેલ્પલાઇન એપ્લિકેશન વિશે વિગતવાર માહિતી આપવામાં આવી હતી અને તાલીમ પણ આપવામાં આવી હતી. પોક્સો એક્ટ પર બનેલી વીસ મિનિટની ડોક્યુમેન્ટરી ફિલ્મ બતાવીને દીકરીઓને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું અને દીકરીઓને તાલીમ આપવા માટેની જે મહિલા અને બાળ વિકાસ વિભાગ દેવગઢ બારિયામાંથી બ્લોક ન્યુટ્રિશન્સ મેનેજર, દાહોદ જિલ્લામાંથી સખી વન સ્ટોપનો સેન્ટરનો સ્ટાફ, મહિલા સહાયતા કેન્દ્રનો સ્ટાફ તેમજ દેવગઢ બારિયા એકસો એક્યાસી અભયમ મહિલા ટીમ પણ ઉપસ્થિત રહી હતી.